આણંદ જિલ્લાના આંકલાવમાં કોંગ્રેસના ગઢમાં કેસરીયો લહેરાયો. આણંદ જિલ્લાના આંકલાવમાં કાર્યકરોની મહેનત રંગ લાવી. આંકલાવની રચનાને ત્રીસ વર્ષમાં આ વખતે આજે ભાજપે સત્તા હાંસલ કરી છે. ત્યારે આજે પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષની વરણી કરવામાં આવી છે. ત્યારે વાત કરવામાં આવે તો આણંદ જિલ્લાના આંકલાવ પાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ પ્રથમ વખત ભાજપની સત્તા સ્થાપાઈ. છ વોર્ડના ચોવીસ ઉમેદવારો પૈકી દસ ઉમેદવારો ભાજપના મેન્ડેટ પર જીત્યા હતા. ચૌદ અપક્ષ ઉમેદવારોની પણ જનતાએ કરી હતી પસંદગી. ચૌદમાંથી છ અપક્ષ કાઉન્સિલરોએ કેસરીયો કર્યો ધારણ. સોળની બોડી બનતા ભાજપની આંકલાવ પાલિકામાં બહુમતી. આજે આંકલાવ પાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખની યોજાઈ ચૂંટણી. અપક્ષ મહિલા કાઉન્સિલર દ્વારા પણ નોંધાઈ હતી ઉમેદવારી. બહુમતીના જોરે ભાજપે આંકલાવ પાલિકામાં સત્તા હાંસલ કરી. વોર્ડ નંબર છના ભાજપ મહિલા કાઉન્સિલર ઉન્નતિ પટેલ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા. તેમજ ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર એકમાંથી ભાજપના મેન્ડેટ સાથે જીતેલા અમિતકુમાર પઢિયાર ચૂંટાઈ આવ્યા. તેમજ કારોબારી ચેરમેન પદ તરીકે વિશાલ પટેલની વરણી કરવામાં આવી. ત્યારે આંકલાવમાં ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ છવાયો.
હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર કરું છું જેમણે મને આ ટિકિટ આપી અને હવે આપણા ગામના વિકાસના કામો જ સારા કરીશું અમે ભેગા મળીને.
કે આગળના વિકાસના
જે જે કામ બાકી રહ્યા છે એ બધાનો વિકાસ કરીશું.
Okay, thank you.
Bharat માતા.